GONDAL ફ્રૂટ માર્કેટ યાર્ડમાં કેસર કેરીના એકસો પચાસ બોક્સનું શુકનવંતું આગમન થઈ ગયું છે. જો કે આ વર્ષે કેસર કેરીનું આગમન ગત વર્ષ કરતાં સાતથી આઠ દિવસ મોડું થયું છે. હરાજીમાં દસ કિલો કેસર કેરીના બોક્સના રૂપિયા ઓગણીસોથી લઈને ત્રણ હજાર સુધીના બોલાયા છે. જો કે હજુ તો સિઝનની શરૂઆત છે. આ તકે વેપારીઓએ આશા વ્યક્ત કરી છે કે આ વખતે કેરી મોડી છે, પરંતુ બાદમાં વધુ આવક થતાની સાથે ભાવ ઘટશે અને લોકોને પ્રાપ્ય થશે. ગોંડલ શાકભાજી અને ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં દાયકાઓથી પેઢી ધરાવતા કિશોરભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે ગોંડલ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના શ્રી ગણેશ થયા છે, ત્યારે એકસો પચાસથી વધુ બોક્સની આવક સારી જ કહેવાય. સૌરાષ્ટ્રભરમાંથી વેપારીઓ કેસર કેરીની ખરીદી કરવા આવે છે અને ખેડૂતોને પણ પૂરતો ભાવ મળતા ગોંડલ યાર્ડમાં કેસર કેરી વેચવા માટે પ્રથમ પસંદગી કરતા હોય છે. યાર્ડમાં પ્રથમ દિવસે ઉનાના જસાધાર અને બાબરિયાની કેસર કેરી એકસો પચાસ બોક્સની આવક થવા પામી હતી. આ સાથે જ તેમજ આવકમાં જે વધારો નોંધાઈ રહ્યો હતો અને હરાજીમાં દસ કિલો કેરીના બોક્સના ભાવ ઓગણીસોથી ત્રણ હજાર સુધીના બોલાયા હતા.